જય કષ્ટભંજન દેવ સત્ય છે. એટલો વહેલો ઉઠ્યો તો રોયો રોયો રોયો, આજ તો બધાને જગાડ્યા. હા, હવે ટીપી નાખી છે. ચલો, આ તો પ્રોગ્રામ છે અમારે પૂરીનો.
આ લઈ જાવ ને
નહીં, લીધી નહીં બેન.
બે વાર આવ્યો એમ તો પાછો ત્રીજી વાર વાર લાગી ચડી તેને ક્યાંનો ક્યાં ગયો છે.
શ્વાસ ચડી ગયો છે. મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત મજાની સવાર પડી ગઈ છે. જય કષ્ટભંજન દેવ સત્ય છે. અને સવાર સવારમાં જેનુભાઈ ખાવા મળ્યા છે રોટલી ને ચાદુ. એટલે કેટલું ગીત સાંભળે છો તું જોર જોરથી?
ભાઈ આવી.
એટલો વહેલો ઉઠ્યો તો રોયો રોયો રોયો, આજ તો બધાને જગાડ્યા. ટાઈમ થઈ ગયો છે જ્યુસ બનાવવાનો. ચાલો, આજ કેનો બનાવી? પાઇનેપલ ને બીજું ગ્રેસો પાઇનેપલ કહેતી હતી.
એને પાઇનેપલ પીવું છે એને કરી દો એકને.
સિંગલ પાઇનેપલ નો હાલે, અરે કંઈક જોઈ.
તો હું ના
કટિંગ થઈ ગયું છે ને હવે રેડી છે સફરજન, સંતરા, અરે સફરજન, મોસંબી ને પાઇનેપલ ના જ્યુસ માટે. એ નો બને અત્યારે, હવે તો આ બનશે. આ પીવાની કાલ તો નાટક કરી ગયા હતા.
ગેસ વાળ પાડે છે ક્યાં
હા, તો ઘણું બનશે હજી. અને મસ્ત રગડો બનવા મળ્યો છે મારા માટે ટિફિનમાં. તું ઈ જ ખાવાની હશે ને અત્યારે? હા ભાઈ, આપણે રગડા પેટીસ ને રગડો.
જેમની શરૂ કર
હમ કાંઈ અવાજ નહીં આવે હવે, ચીમની ચાલુ થાય ને એટલે.
થોડીક વાર.
કાંઈ વાંધો નહીં. થઈ રહ્યા ગ્લાસ?
હા, મારે
હા, હવે ટીપી નાખી છે. ચલો, આ તો પ્રોગ્રામ છે અમારે પૂરીનો.
આ લઈ જાવ ને જાવ ને રોવે.
લેવા તો આવ્યો હું એને.
નહીં, લીધી નહીં બેન.
શું પાછી લેવા આવી? તા અંદર તો છે ને.
મસાલા વગરની જોઈએ તારે. બોલું ભાઈ રહેતા નહોતા એટલે ઘરે લઈને એ મસ્ત નવરાઈ દીધો. ત્યાં સોનલ આવી ગઈ છે ને હવે બનાવવા મળી છે શીરો.
નવરાય હોય છે
હા, છી કરી ગયો તો પેલા છી ધોયો ને પછી નવરાયો ઠંડા પાણીએ.
તોકડે
આખો બિચારો પલળી ગયેલો હતો. હા, પૂરી કઈ એને ખાધી નહીં એટલે હવે શીરો બનાવ્યો છે મસ્ત સોનલે. એ ખાધી પૂરી ભાવી તને? પૂરી થારી હતી, મેં એક બે ચાખી હતી, મસ્ત પૂરી બને.
હા,
દસ વાગી જાહે દસ.
દસ વાગ્યા
લપ ઉપાડવા મળ્યો છે ભાઈ, એવો ભૂખ્યો જો છે ને. આમ તો આમ, હા હા હા, શીરો સિવાય ખોટું કે છે ને.
ને ફૂંક માર તો ખરા મોઢામાં હું કરતો
અર્જન્ટ બીજું છે એ પાસે.
લઈ લો.
એટલે નાઈ ધોઈને આવ્યો ત્યાં તેમ પાછા ગોળીને જેમ પાછા. અરે આ તો જો, હે ઘડીકમાં કેમ ગઈ એ?
ક્યાં પગે તો ઠેઠ છેલ્લે હાવ ઓલી કઈ બિલ્ડિંગ છે હાવ છેલ્લે એ બિલ્ડિંગ
અહીંથી એ એ સુધી ગયો.
એ પગ્યો બે વાર અડધી અડધી આવ્યો પાછો, ફરી વાર એથી પાછો નો આવ્યો. ઈ ન્યા ઉભેલો હતો, હું ગઈ ને તે છેલ્લે હાવ રાઉન્ડ પૂરું થાય ન્યા તો મને ભાવે ને આગળ થયો કે ન્યા ઓલા આરતી ની ડીશું હતી ને ન્યા ઉભો રહી ગયો.
હમ
પછી ત્યાં ગ્રેસુ ક્યાંકથી જોઈ ગઈ આવી દોડા દોડ, એને લીધો ગરમ દીવા હોય ન્યા
લઈ ગઈ, લઈને આવી ચેક તો ગોતતી હતી તો નકર
મને મને ખબર ત્યાં પાછો વળ્યો. ઈ બે વાર આવ્યો એમ તો પાછો ત્રીજી વાર વાર લાગી ચડી જાય ને ક્યાંનો ક્યાં આવ્યો છે ભૈરામ તે નક્કી હાલવા માંડ્યા પછી ક્યાં આવ્યો જાય પકડીને ઘર ભેગો લીફમાં જ નાખ્યો.
શ્વાસ ચડી ગયો છે. તારો કઈ નક્કી છે કે નહીં? એટલે કઈ હેઠું બે હોય ને સર્કિટ છે કે નહીં? સીધો તમે એટલે ઘરે જ રેડી છો જનુભાઈ.
હું એટલે જ તમને કહેતી તમે રાખો એમ.
મારે મેં કીધું ટોયલેટ ને હું જાઉં, મારે થોડું કામ છે વિડીયો નું. હેઠો જ નથી બેઠો, નીચે બેહવાનું જ નામ નહીં હો ભાઈ.
હાલો નાઈ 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 હમણાં પાછો ગયો તો આવ્યો ત્યાં આવીને તરત ગયો ને બાથરૂમ પલ્લી ગયો.
નાયો તો ને એક વાર પાછો રિપીટ.
એ ઉપર મોઢું રાખીને દોડતો હતો એ લાઈટ જોઈ.
કાલ તો કઈક પાછો આવતો હતો ને એમ કેતો હતો ને ચેતના બેન આમ કરતો હતો તમને
હા, તે કાલે આવી જતો તો આજ નો આવ્યો ઠીક આવ્યો પાછો એ બિલ્ડિંગ થી વળ્યો તો પાછો જ તે, પણ ક્યારેક નો પાછો વસેલ નીકળી જતો રાઉન્ડ માં જગ્યા પાડે ને તે વચમાં નીકળી જાય.
છે, નકર અંદર ને અંદર જ રમતો હતો.
હા, રાઉન્ડ માં જ રે.
હા, ઓય વાઘ છે. હા, કેમ ડોકી કરી એટલે નહીં તો ખીજાણી એટલે
ડોક મવડાઈ ગઈ. ના ના, ડોકમાં ઠેકાણું ન પડ્યું શરીર ક્યાં થયું.
કટાકડો બોલી જાય, કટાકડો નકરા વળખાશો તે.